વિષયનો ત્યાગ થાય તો મૂર્તિનું સુખ અનુભવાય. ભગવાન, સત્પુરુષ, સધર્મ અને સત્શાસ્ત્ર એમનો જે સંગ તે સત્સંગ કહેવાય. ભગવાન ભૂલને ભૂલ છે, ઈરાદાને ભૂલતા નથી. જ્ઞાન અને સંતોની સાથે સાથોસાથ નમ્રતા અને વિનય પણ વધવા જોઈએ. સર્વે આધાર મૂકી એક પ્રભુના આધાર જીવવું. સંપૂર્ણ હળવાશ તો સમર્પણમાં જ છે. પહેલાં માણસ ટેવ પાડે, પછી ટેવ માણસને પાડે. મોય હોય તેનું સહન કરવું અને નાના હોય તેને માફ કરવું. પાયાના પથ્થર થવું, શિખરના શણગાર નહીં. કોઈ ભૂલ બતાવે તે હસી કાઢે તેને માન કહેવાય. ભગવાન અને સંત કલ્પવૃક્ષ જેવા છે. તેમને જેવા ભાવે દેખે તે ફળ થાય છે. સાચ સુખ તો મહારાજની મૂર્તિમાં જ છે. દુનિયાને જીતે તે વીર, મનને જીતે તે મહાવીર. વિષયમાં સુખની મતિ છે ત્યાં સુધી ભક્તપણું આવતું નથી. જેટલો જેને જગતનો અભાવ વધુ તેટલો તે શ્રેષ્ઠ છે. સરળ જીવન અને સરળ વિચારો જીવનને સફળ બનાવે છે. સતી અને સંતની લગની સરખી હોય છે, પણ પતિ જુદા હોય છે. સત્સંગમાં કહાપન મૂકે તે સદા સુખી રહે છે. પ્રભુ વેનના પાણીથી નહીં પણ નૈનના પાણીથી રીઝે છે. યશની ઈચ્છા જાય તો જ હરિ વશ થાય. માન અને ભગવાન ક્યારેય એક સાથે રહી શકતા નથી. પોતાનું અહમ ટાળી શકે તે મહારાજનું હૃદય ગાળી શકે. ડાહ્યો માણસ દેહને ક્યારેય લાડ લડાવે નહીં. જે ભગવાનનું સંભાળે તેનું ભગવાન જલ્દી સાંભળે છે. ગુરુ જ્ઞાન આપે, સદગુરુ ભગવાન આપે છે. કોઈ મંડળના તથા મંદિરના થઈને રહેવું, પણ અધીર્યાના રહેવું નહીં. ભગવાન મારા આત્મા છે, ભગવાન મારો આધાર છે, ભગવાન મારું સર્વસ્વ છે, ભગવાન જ મારો આનંદ છે. આવું અખંડ અનુભવવો એ જ સાર્થકપણું છે.
પરચિંતન કરતાં પ્રભુનું ચિંતન અતિ શ્રેષ્ઠ છે. મનનું ધાર્યું જે મૂકે તે મુક્ત બને. શા માટે સંત કે ભક્ત થયા તે હેતુ ભૂલો નહીં. ભગવાનના બળે સાધન કરે તે સિદ્ધિ પામે છે. પ્રાર્થના અને પ્રયત્ન એ બંને આશરારૂપી ગાડીના પૈડા છે. દ્રઢ સંકલ્પ કરવો કે ભગવાનને મળવું જ છે. જે અપમાન સહન કરી શકે તે જ માન પચાવી શકે. જે અપમાન સહન કરી શકે તે માન પચાવી શકે. જેના રોમ રોમમાં સત્ય જણાઈ જાય તે જ સત્પુરુષ થાય. જ્યાં હૈયાનો શુદ્ધ ભાવ છે ત્યાં શ્રીજી સદાય પ્રગટ છે. સત્ય વાત તો કડવી હોય તો પણ તે પી જવી. જીભ જોઈને વૈદ જેમ તનનો રોગ જાણી લે છે, એમ જ વાણી જોઈને સંતો મનનો રોગ પરખી લે છે. પરમેશ્વરના શરણે જનારા સંસાર સાગર તરી જાય છે. શ્રાદ્ધ અને તત્પરતા એ જ્ઞાનપ્રાપ્તિના મુખ્ય હેતુ છે. જીભમાં યા બુદ્ધિમાં વસતું જ્ઞાન પ્રદર્શન બની રહે છે. આચારમાં ઉતરેલ જ્ઞાન સુદર્શન બની રહે છે. ભગવદીયના પ્રસંગ વિના મહિમા સમજાતો નથી. સત્યનું થોડું બળ પણ મોટા ભયથી મુક્ત કરે છે.
બળપણ મોટા ભયથી મુક્ત કરે છે.
સંત, સત્શાસ્ત્ર, ભગવાનની સેવા એ જ મોક્ષનો હેતુ છે. આત્માની પ્રસન્નતા એ જ પરિશ્રમનો સાચો પુરસ્કાર છે. બુદ્ધિશાળી માણસની બુદ્ધિનું ફળ એ જ છે કે વિષયમાં વૈરાગ્ય અને ભગવાનમાં પ્રીતિ કરવી. જ્ઞાન સંઘરશો તો ઘટશે, વેચશો તો વધશે. વિષયચિંતન એ વિનાશનો પાયો છે, જ્યારે ભગવત્ ચિંતન તે વિકાસનો પાયો છે. જ્ઞાનનો સંદેશ આપવો એ જ દક્ષિણા છે. સત્યાચરણ ન હોય તો બધા ધર્મ, તપ વગેરે નકામા છે. શરીરને પરોપકાર અને પરમાત્માના કામમાં ઘસી નાખવું એ જ સાચું પિંડદાન છે. ઉત્તમ વિષય ભોગવવાથી મહારાજની પ્રસન્નતા થાય. સત્પુરુષનો પ્રસંગ એ જ પરમેશ્વરને વિશે પ્રીતિ થવાનું કારણ છે.